જય આદિવાસી, જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય.
જય.
આજ રોજ અમે પહેલી મે ગુજરાત સ્થાપના દિન નિમિત્તે નસવાડી તાલુકાના તણખલા ગામે તમામ આગેવાનો, વડીલો, સાથી મિત્રો સાથે અમે એક દિવસના ઉપવાસ પર બેઠેલા છે. ઉપવાસ પર એટલા માટે બેઠેલા છે કે દેશમાં અને ગુજરાતમાં જે લોકશાહીના ઢબે જે શાસન ચાલવું જોઈએ એ થતું નથી, એટલા માટે આજે અમે ઉપવાસ પર બેઠેલા છે. બંધારણ રીતે વહીવટ થવો જોઈએ. આજે હરેક જગ્યા પર, કોઈ પણ જગ્યા પર તમે જોઈ લો, નાના નાના માણસને જ્યારે અન્યાય થાય છે ત્યારે ન્યાય નતો ન્યાય નથી નથી મળતો. લોકો સાથે અન્યાય થઈ રહેલો છે. નાના નાના ખેડૂત પરિવારને, કોઈ કોઈ નાના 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 માણસ આજે પીડાઈ રહેલો છે, ત્યારે સરકારને અમે વિનંતી કરીએ છીએ કે વહીવટ સારી રીતે ચાલવો જોઈએ. સાથે સાથે કોઈ પણ માણસને અન્યાય થાય તો એને ન્યાય મળવો જોઈએ. એ જ રીતે અમે બધા આગેવાનો ઉપવાસ પર બેઠેલા છે. સાથે સાથે અમારા વિસ્તારની વાત કરું, આજે ની જેવું અનાજ આપવાનું પણ તમે ફાયદા કરો છો, ત્યારે અમારા વિસ્તારમાં અનાજ પણ પૂરતું મળતું નથી. બે દિવસના બે દિવસની દુગ્ધા ગામની ઘટના પણ તમે જોઈ હશે. જે અમારા લોકોને જે અનાજ આપવું જોઈએ તે અનાજ આપવાના બદલે તમે બીજે બારોબાર બે બે ત્રણ ત્રણ ગાડીઓ મોકલીને એ અનાજ પણ તમે સગે વગે કરો છો. ત્યારે હું વિનંતી કરું છું કે આવું અનેક જગ્યા પર ચાલે છે. આ તો આ બહાર નીકળ્યું એટલે આ લોકોને ખબર પડ્યું. એવો તો કેટલીક જગ્યા પર આવી રીતના જ બધું શાસન ચાલે છે. એટલે અમે વિનંતી કરીએ સરકારને, અમારા વિસ્તારમાં ગુજરાતમાં સારી રીતે શાસન ચાલવું જોઈએ. જે લોકોને મળવાનું જે હકનું હોય એ મળવું જોઈએ. અગર જો નહીં આપશો તો આવનાર સમયમાં એના માટે પણ અમે મુહિમો ચલાવીશું. જેટલી પણ દુકાનો હશે એને પણ તાળા લગાવીશું અને આવનાર સમયમાં અમારા લોકો માટે અને ગુજરાતના લોકો માટે અને તમામ માટે અમે રોડ રસ્તા પર ઉતરીશું અને ન્યાય અપાવીશું. જય આદિવાસી, જય જોહાર, જય ભીલ પ્રદેશ.